કેમ છો વિદ્યાર્થી મિત્રો? તમે મજામાં છો ને? તો આજે આપણે આસપાસ વિષય શીખીશું. આસપાસ વિષયની અંદર આપણે ચેપ્ટર નંબર અઢાર, ગામ ગામનાં પાણી, એ ચાલુ કર્યું હતું, બરાબર? તો ગયા વિડીયોની અંદર આપણે આ ચેપ્ટરમાં શાળામાં પાણીની માહિતી વિશેના ટોપિક ચલાવ્યો હતો, બરાબર? તો આપણે એ ટોપિકમાં શાળામાં જે પાણીની માહિતી સી મેળવી હતી એના વિશેની થોડી ચર્ચા આપણે કરી લઈએ. એ આપણે ચર્ચા કરી જ હતી, એને થોડી આપણે તાજી કરી લઈએ, બરાબર? તો શાળામાં એક પ્રવૃત્તિ કરવાની હતી, એ પ્રવૃત્તિ તમારે ઘરે કરવાની હતી, બરાબર? કે ત્રણ જૂથ બનાવવાના હતા. એક જૂથ જે હોય છે એણે શું કરવાનું હોય છે? શાળાના શાળામાં જે પીવાનું પાણી હોય છે એ પીવાના પાણીની જાણકારી મેળવવાની હતી. પછી બીજું જૂથ હોય છે, તો એ બીજું જૂથે શું કામ કરવાનું હતું? તો શાળામાં જે શૌચાલયની વ્યવસ્થા છે એ વ્યવસ્થા વિશે જાણકારી મેળવવાની હતી. પછી ત્રીજું જૂથ હતું વર્ગમાં બાળકોને થયેલી જે બીમારી હોય છે એના વિશેની જાણકારી મેળવવાની હતી. એટલે પહેલું જૂથ જે હતું શાળામાં પીવાના પાણીની ગોઠવણી, તો આ પ્રથમ જૂથે શું કરવાનું? પીવાના પાણીની જાણકારી મેળવવા શાળાના વિવિધ ભાગમાં પાણીની શી વ્યવસ્થા છે તેની માહિતી મેળવવાની હતી. પછી શાળામાં પાણી ક્યાંથી આવે છે, શાળામાં પાણીના નળ કેટલા છે, પીવાના ચોખ્ખા પાણીની કઈ વ્યવસ્થા છે, પછી પીવાના પાણી માટે જે માટલા, વાસણ, ડોયા, પવાલા વગેરેની સફાઈથી માંડીને પાણીની જગ્યા પર સફાઈ બાબતે માહિતી એકઠી કરવાની હતી, બરાબર? પછી શાળામાં કુલ બાળકો કેટલા, તે બાળકોને યોગ્ય રીતે પૂરતા પ્રમાણમાં પીવાનું અને વાપરવાનું પાણી મળે છે કે નહીં એના વિશેની માહિતી મેળવવાની હતી. જ્યારે બીજા જૂથે શું કરવાનું હતું? તો શાળામાં શૌચાલય બાબતે માહિતી મેળવવાની હતી કે શાળામાં કેટલા શૌચાલય છે, કુમાર અને કન્યાના એટલે કે છોકરા અને છોકરીઓ માટે અલગ અલગ શૌચાલય છે કે નહીં, શૌચાલયમાં યોગ્ય રીતે પાણી મળે છે કે નહીં, પછી શૌચાલયની સ્વચ્છતા બાબતે અને તેની જાળવણી બાબતે યોગ્ય પગલાં લેવાય છે કે નહીં તેની જાણકારી મેળવવાની હતી. પછી શૌચક્રિયા પછી બાળકોને હાથ ધોવા માટે સાબુ કે લિક્વિડની વ્યવસ્થા છે કે નહીં, શાળામાં કોઈ નળ ટપકતા છે, પાણીનો વ્યય થાય છે, શૌચાલયની સફાઈ કોણ કરે છે, પછી શૌચાલય સ્વચ્છ રાખવા માટે શું કરવું જોઈએ વગેરે બાબતોની માહિતી મેળવવાની હતી. પછી બસ સ્ટેશન અને આપણે રેલવે સ્ટેશનના શૌચાલય તમે જોયા હશે કદાચ, ક્યારેક તમારે જવાનું થાય બસ સ્ટેશન અને રેલવે સ્ટેશનના શૌચાલયમાં જવાનું થયું હોય તો એ તમે જોયા હશે. અને આપણું ઘરનું જે શૌચાલય હોય છે એ શૌચાલય સ્વચ્છ કેમ હોય છે તેની ચર્ચા કરીને માહિતી મેળવવાની હતી. આમ બીજું જે જૂથ છે એણે શાળાના શૌચાલય બાબતે સારી રીતે માહિતી એકઠી કરવાની હતી. પછી ત્રીજું જૂથ શું હતું? તો વર્ગના બાળકોને થયેલી બીમારી વિશેની માહિતી મેળવવાની હતી. વર્ગના જે બાળકો છે એ બાળકોમાંથી એક મહિનાની અંદર કયા કયા બાળકો વિવિધ બીમારી જેવી કે ઝાડા, ઝાડા ઉલટી, પછી ઉલટી, ખાલી ઉલટી, પીળો પેશાબ, પીળી ચામડી અને આંખો તથા ઝીણા તાવના કેટલા બાળકો ભોગ બનેલા છે તેની માહિતી મેળવવાની. પછી વર્ગમાં કેટલા બાળકોને પેટમાં દુખવાની તકલીફ રહેતી હતી તેની માહિતી મેળવવાની છે. પછી બીજું આ બાળા જે આ માટે આવી બીમારી વિશે શી સાવચેતી રાખવી તેની પણ માહિતી મેળવવાની છે અને ત્યાર પછી તમારે એની ચર્ચા કરવાની છે. આમ ત્રણે ત્રણ જૂથે શું કરવાનું છે? શાળાની વિવિધ બાબતોની માહિતી મેળવીને તમારે ચર્ચા કરવાની હતી. બરાબર? એના વિશેની માહિતી મેળવી હતી. પછી એના લગતા કેટલાક પ્રશ્નો આપણને આપ્યા હતા, એ પ્રશ્નો પણ આપણે જોયા હતા કે તમારી શાળાની અંદર પાણી ક્યાંથી આવે છે, તમારી શાળામાં પીવાનું પાણી ક્યાંથી લો છો, પછી અથવા જો નળ, માટલું અને હેન્ડપંપ જો નહીં હોય તો પીવાનું પાણી ક્યાંથી મેળવશો, બધા જ નળ અને હેન્ડપંપમાં પાણી છે, પછી કોઈ નળ ટપકતો અથવા લીક થતો હોય તો તમે શું કરશો, બધા માટલા પાણીથી ભરેલા અને ઢાંકેલા છે, માટલા અને પાણી ભરવાના બીજા કયા કયા વાસણો રોજ સાફ થાય છે. પછી બીજા આપણે શું જોયું હતું? તો પાણીને પીવા લાયક આપણે કઈ રીતે બનાવી શકીએ, માટલા અથવા વાસણમાંથી ડોયા વગર પાણી લઈએ તો શું થાય, પછી પાણી પીવાના નળ અથવા માટલા પાસેની જે જગ્યા હોય છે એ રોજ કેવી રીતે સાફ કરવામાં આવે છે. બરાબર? એના વિશેની આપણે માહિતી મેળવી હતી. બરાબર? હવે આગળ જોઈએ, વિચારો અને ચર્ચા કરો. શું કરવાનું છે? વિચારવાનું છે અને પછી ત્યારબાદ તમારે ચર્ચા કરવાની રહેશે. બરાબર? તો પહેલો સવાલ છે, પી પાણી પીવાની જગ્યા કેમ ગંદી થાય છે? હવે આપણે જ્યાં પાણી પીવા જતા હોઈએ તે જગ્યા, એટલે કે પાણી પીવાની જગ્યા કેમ ગંદી થાય છે? તો આપણને જાણીએ છીએ, જ્યાં પાણી પીવામાં આવતું હોય ત્યાં પાણી ઢોળાય છે. બરાબર? નળમાંથી પીવાનું હોય તો આપણે નળ ચાલુ રાખી દઈએ અને પાણી અડધું નીચે જાય. બરાબર? અથવા ગ્લાસની વ્યવસ્થા હોય તો ગ્લાસથી લઈએ, આખો ગ્લાસ ભરી લઈએ પાણીથી અને અડધો પાણી પીએ અને અડધું ગ્લાસમાં રહે એ પાણી આપણે તો ઢોળી દઈએ. બરાબર? તો એ જગ્યા ભીની ભીની થઈ જાય એટલે ત્યાં ગંદી થઈ જાય છે, બરાબર? તો આપણે જવાબ લખવો હોય તો આ રીતે લખી શકીએ કે પાણી પીવાની જગ્યાએ બાળકો વારંવાર પાણી પીવા માટે આવે છે, તેના પગની અને ચંપલની માટી આ જગ્યામાં એ ચોંટે છે, તે જગ્યા પર પાણી ઢોળાય છે અને એ જગ્યા કેવી થાય છે? ગંદી થાય છે, બરાબર? પછી આગળનો સવાલ છે કે આ જગ્યા સાફ રાખવા માટે આપણે શું કરી શકીએ? તો આપણે પીવા પાણી પીવાની જે જગ્યા છે એ જગ્યાને સાફ રાખવા માટે આપણે શું કરી શકીએ? તો આપણે બાળકોને એવી સૂચના આપી શકીએ કે બાળકોને જોઈએ તેટલું જ પાણી ગ્લાસમાં લેવાની સૂચના આપી શકાય, બરાબર ને? હવે તમારે થોડું પાણી પીવું હોય તો તમારે થોડું જ પાણી લેવાનું, ગ્લાસની અંદર અડધો જ ગ્લાસ લેવાનો. હવે તમે પાણી થોડી તરસ લાગી છે અને આખો ગ્લાસ પાણી ભરીને લો, પછી અડધું પાણી પીવું ને અડધું ફેંકી જ દઉં ને, એના કરતાં બેટર કે તમારે જેટલી તરસ લાગેલી છે એટલું જ પાણી લો, એટલે આપણે પાણી ઢોળવાની નોબત ના આવે. પછી ગ્લાસમાં વધેલું પાણી નીચે આજુબાજુ ન ફેંકતા, બાજુમાં કોઈક ડોલ રાખેલી હોય, પીપ રાખેલું હોય એમાં નાખવાનું. હવે તમે કદાચ પાણી વધારે લઈ લીધું અને ના પીવાય, તમે અડધું પાણી પીધું, હવે અડધું પાણી જે ગ્લાસમાં વધ્યું છે એ તમારે ત્યાં આજુબાજુ ન ફેંકવાનું, પણ શું કરવાનું? ત્યાં આપણે પીવાના પાણીની જે વ્યવસ્થા છે ત્યાં આજુબાજુમાં ડોલ હોય અથવા પીપ મૂક્યો હોય તો એમાં નાખવાનું, બરાબર? એટલે આપણે એ જગ્યા ગંદી ન થાય, આપણે સાફ રાખી શકીએ. પછી પીવાના પાણીની જગ્યાથી નીક બનાવવાની, તે નીક વાટે શું કરવાનું? ઢોળાતું પાણી બગીચામાં જાય તેવી વ્યવસ્થા કરવાની. આ પીવાના પાણીની જ્યાં જગ્યા હોય ત્યાં નીક બનાવી દેવાની, એટલે જે પાણી ઢોળાય એ બધું નીકમાં ઢોળાય અને એ નીક વાટે ક્યાં જાય પાણી? સીધું બગીચામાં જાય તેવી વ્યવસ્થા કરી આપવાની, બરાબર? એક બાજુ ઉપયોગ પણ થઈ જાય અને એક બાજુ જગ્યા પણ સાફ રહે, બરાબર? હવે આગળ જોઈએ તો શોધી કાઢો અને તમારી નોટબુકમાં લખો, બરાબર? વાસણો અથવા માટલા અને ડોયા. શું છે? વાસણો અથવા માટલા અને ડોયા, ખબર ને ડોયા શું છે? એ ડોયા કેટલી વાર દિવસમાં એક વાર અથવા બે દિવસે કે એક વાર સાફ કરાય છે? તેને કોણ સાફ કરે છે? શું કીધું છે? તો અહીં આપણને વિકલ્પો બી આપેલા છે કે દિવસમાં એકવાર વાસણ અથવા માટલા અને ડોયા સાફ કરવા જોઈએ કે બે દિવસે એકવાર સાફ કરવા જોઈએ, સાફ કરે છે અથવા તે કોને કોણ સાફ કરે છે? તો વાસણો અથવા માટલા અને ડોયા દિવસમાં એકવાર સાફ કરાય છે. પછી તેને મધ્યાહન ભોજનની સફાઈ કરનાર શાંતાબહેન, એટલે કે જે ત્યાં પટાવાળા બહેન હોય એ સાફ કરે છે, બરાબર? આગળ તમારી શાળામાં કેટલા બાળકો છે? કેટલા નળ, માટલા અથવા હેન્ડપંપ છે? તે બાળકો માટે પૂરતા છે? તો તમારી શાળામાં જેટલા બાળકો હોય એટલા લખવાના, બરાબર? કે અમારી શાળામાં હજાર બાળકો છે, જેટલા હોય એટલા, અથવા કેટલા નળ છે તો દસ નળ છે, છ માટલા છે અને આ બધા શાળાના બાળકો માટે પૂરતા છે. આ રીતે જવાબ લખી શકાય. પછી આગળનો સવાલ છે, પીવા પાણી પીવાની આસપાસની જગ્યા જે છે કોણ સાફ કરે છે? તો આપણા જે માસી હોય છે એ માસી પીવાના પાણીની આસપાસની જગ્યા સાફ કરે છે, બરાબર? પછી નીચે ઢોળાયેલું પાણી ક્યાં જાય છે? તો નીચે ઢોળાયેલું પાણી નીક દ્વારા બગીચામાં જાય છે, બરાબર? આ રીતે આપણે એનો જવાબ લખી શકીએ. આગળ જુઓ, અવલોકન કરો અને નોંધો. બોક્સમાં ખરાની નિશાની કરવાની છે. તમારી શાળામાં શૌચાલયની શી વ્યવસ્થા છે? બાંધેલું શૌચાલય કે ખુલ્લી જગ્યા? તો આમાં ખરાની નિશાની કરવાની હતી, બરાબર? કે તમારી શાળામાં શૌચાલયની શી વ્યવસ્થા છે? બાંધેલું શૌચાલય છે કે ખુલ્લી જગ્યામાં શૌચ કરવાનું છે? પછી કેટલા શૌચાલય છે? છોકરીઓ અને છોકરાઓ માટે અલગ અલગ શૌચાલય છે, હા કે ના? શૌચાલયમાં પાણી આવે છે, હા કે ના? પાણી ક્યાંથી આવે છે? નળ દ્વારા, ટાંકી દ્વારા કે ઘરેથી લાવવામાં આવે છે? શૌચાલય નજીક હાથ ધોવા માટે પાણી હોય છે? શૌચાલયનો ઉપયોગ કર્યા પછી તમે હાથ ધુવો છો? કોઈ નળ લીક અથવા ટપકતો હોય એવો છે? શૌચાલયને સ્વચ્છ રાખવામાં આવે છે? પછી આગળ આપણે જોયું હતું કે શોધી કાઢો અને લખો. તો તમારી શાળામાં કેટલા છોકરા અને છોકરીઓ છે તે લખવાનું હતું. પછી છોકરાઓ અને છોકરીઓ માટે કેટલા શૌચાલય છે, છોકરીઓ માટે કેટલા છે અને છોકરાઓ માટે કેટલા છે, બરાબર? પછી આગળ આપણે શું જોયું હતું? જો નળ ન હોય તો શૌચાલયમાં પાણી કોણ મૂકે છે, પાણી ક્યાંથી લાવવામાં આવે છે, આ જગ્યાને સ્વચ્છ કોણ રાખે છે, એના વિશેની આપણે માહિતી મેળવી હતી. પછી આગળ જોઈએ તો શૌચાલય સ્વચ્છ રાખવા શું કરવું જોઈએ? શૌચાલય સ્વચ્છ રાખવા શું કરવું જોઈએ? તો શૌચાલયની નિયમિત સાફ સફાઈ કરવી જોઈએ. તેને વધુ સ્વચ્છ રાખવા ફિનાઇલ કે એસિડનો ઉપયોગ કરવો જોઈએ. શૌચક્રિયા બાદ શૌચાલયમાં પૂરતું પાણી નાખવું જોઈએ, જેથી શૌચાલય સ્વચ્છ રાખી શકાય. આપણે આપણા ઘરના શૌચાલયને સ્વચ્છ રાખીએ છીએ ને, દરરોજ નિયમિત સાફ સફાઈ કરીએ છીએ ને, આપણા મમ્મી કરે જ છે ને. અને વધુ સ્વચ્છ રાખવા માટે આપણે ફિનાઇલ છે, એસિડ છે, બરાબર, એનો આપણે ઉપયોગ કરીએ છીએ, જેથી આપણું શૌચાલય સ્વચ્છ રહે. પછી આગળ જોઈએ તો આપણે દરેક તેના માટે શું કરી શકીએ? આપણે દરેક તેના માટે એટલે કે શૌચાલયને સ્વચ્છ રાખવા માટે આપણે શું કરી શકીએ? તો આપણે શૌચાલયને ગંદુ કરવું જોઈએ નહીં, એટલે કે શૌચ ક્રિયા કરવા જઈએ તો શૌચ ક્રિયા પછી તેમાં પૂરતું પાણી રેડવું જોઈએ અને તેની નિયમિત સાફ સફાઈ કરા કરાવવી જોઈએ, બરાબર? તો આ રીતે આપણે શૌચાલયને સ્વચ્છ રાખવામાં આપણો ફાળો આપી શકીએ. પછી ત્રીજું છે, તમે બસ સ્ટેશન અને રેલવે સ્ટેશન પર શૌચાલય જોયા છે? તે ઘરના શૌચાલયથી કેવી રીતે અલગ પડે છે? તમે બસ સ્ટેશન પર અથવા રેલવે સ્ટેશન પર ગયા હોવ શૌચાલયમાં તો જોયા જ હશે, બરાબર? અને તે જે શૌચાલય છે તે આપણા ઘરના શૌચાલયથી કેવી રીતે અલગ પડે છે? તો પહેલાં તો લખવાનું કે હા, મેં બસ સ્ટેશન અને રેલવે સ્ટેશન પરના શૌચાલય જોયા છે. ઘર અને આવા જાહેર સ્થળોના શૌચાલયમાં ઘણો તફાવત હોય છે. બસ સ્ટેશન અને રેલવે સ્ટેશન પર શૌચાલયની સંખ્યા વધુ હોય છે અને આ જે શૌચાલયો છે એ શૌચાલયોનો ઉપયોગ ઘણા બધા લોકો કરતા હોય છે, તેથી તે થોડા ગંદા હોય છે. જ્યારે ઘરમાં એક કે બે શૌચાલય હોય છે અને તેની સફાઈ આપણે દરરોજ નિયમિત રીતે સારી રીતે થતી હોવાથી તે કેવા હોય છે? તે સ્વચ્છ હોય છે, બરાબર? પછી આગળ જોઈએ તો જૂથ ત્રીજું, તમારા વર્ગમાં બાળકો સાથે વાત કરો અને નીચે આપેલ કોષ્ટક પૂર્ણ કરો. છેલ્લા કેટલાક મહિનામાં વર્ગમાંથી કેટલા બાળકો આમાંથી કોઈ પણ રોગનો ભોગ બનેલ છે એવા બાળકોના નામ લખો. આપણે આજે ત્રણ જૂથની વાત કરીએ, એમાં છેલ્લું જૂથ છે ત્રીજું જૂથ, બરાબર? તો અહીં આપણને કોષ્ટક આપેલું છે તે જુઓ. ઝાડા થયા હોય એવા બાળકો, ઉલટી થતી હોય એવા બાળકો, ઝાડા અને ઉલટી કેટલા બાળકોને થયા છે, એટલે કે આ રોગના ભોગ કેટલા બાળકો બન્યા છે. પીળો પેશાબ, પીળી ફિક્કી ચામડી અને આંખો, ઝીણો તાવ, પેટનો દુખાવો, બરાબર? તો આપણે એમાં શું કરવાનું છે? તમારા વર્ગના બાળકો સાથે વાત કરવાની છે, નીચે આપેલું કોષ્ટક પૂર્ણ કરવાનું છે અને કેટલાક મહિના કેટલાક મહિનામાં વર્ગમાંથી કેટલા બાળકો આમાંથી કોઈ પણ રોગનો ભોગ બનેલા હોય એવા બાળકોના નામ લખવાના છે, બરાબર? તો ઝાડા થયા હોય એવા બાળકોના નામ તમારે લખવાના છે. ઉલટી થતી થઈ હોય એનો ભોગ બનેલા હોય આ રોગનો, એના નામ લખવાના. ઝાડા અને ઉલટી થયા હોય એના નામ લખવાના. એ રીતે તમારે નામ લખવાના રહેશે. પછી આગળ છે, આ માહિતી પરથી તમે શું શોધ્યું તેની ચર્ચા તમારા શિક્ષક સાથે કરવાની છે. તમે શોધેલા મુદ્દા અને શિક્ષકની સલાહ પરથી અહેવાલ બનાવવાનો છે અને તમારો અહેવાલ શાળાની શાળામાં પ્રાર્થના સભામાં વાંચવાનો છે અથવા તેને નોટિસ બોર્ડ પર મૂકવાનો છે, બરાબર? હવે જુઓ, વડીલોની દીર્ઘ દ્રષ્ટિ. આશરે ત્રીસેક વર્ષ પહેલાંની આ વાત છે. રાજકોટના રાજસમઢિયા ગામે પાણીનો વિકટ પ્રશ્ન ઉપસ્થિત થયો. એક વખતના દીર્ઘદ્રષ્ટા સરપંચશ્રીએ જિલ્લા ગ્રામીણ વિકાસ સત્તામંડળ ડીઆરડીએ નો સંપર્ક કર્યો. ગામમાં ચેકડેમ બનાવવા માટે ભલામણ કરી. ગ્રામીણ વિકાસ સત્તામંડળે ઓગણીસો ને પંચ્યાસીમાં આ ગામમાં ઓગણીસો ને નેવું હેક્ટર વિસ્તારમાં લગભગ પિસ્તાળીસ ચેકડેમ બનાવ્યા. બીજા વર્ષે આ વિસ્તારમાં પુષ્કળ વરસાદ થયો. આથી તમામ ચેકડેમમાં પાણીનો સંગ્રહ થયો. પાણીના તળ ઊંચે આવ્યા. માત્ર પંદર મીટરની સામાન્ય ઊંડાઈથી લોકો પાણી ઊંડાઈથી લોકોને પાણી ઉપલબ્ધ થયું. વર્ષ બે હજાર બેમાં અહીંયા દુકાળ પડ્યો, છતાં પણ વડીલોની જે તે સમયની દીર્ઘદ્રષ્ટિના કારણે ગામ લોકોને કોઈ મુશ્કેલી ન પડી. આ વર્ષે પણ લોકો ત્રણેય મોસમમાં પાક લઈ શક્યા. લોકોની સુખાકારી અને સમૃદ્ધિમાં પણ વધારો થયો. તો મિત્રો, આપણે આ જે ચેપ્ટર છે અઢારમું, ગામ ગામનાં પાણી, એ અહીં આપણે પૂર્ણ કરીએ છીએ, બરાબર? પૂર્ણ કરીએ છીએ અને સ્વાધ્યાય પોથી, આ જ ચેપ્ટરના સ્વાધ્યાય પોથીના પ્રશ્નો સાથે આપણે નેક્સ્ટ વિડીયોમાં ફરી પાછા.